અંકલેશ્વર ગ્રામ્યમાંથી લગ્નની લાલચે સગીરાને ભગાડી જનાર વાલિયાના ઈસમે ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે ટેકનિકલ સર્વેલન્સ વડે ઈસમને ઝડપી પાડી સગીરાને મુક્ત કરાવી હતી. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકના સગીરાને લગ્નની લાલચે યુવક ભગાડી ગયો હોવાની ફરિયાદ થોડા સમય પૂર્વ નોંધાઈ હતી. અંકલેશ્વર શહેર ગ્રામ્ય વિસ્તારમાં સગીરાને વાલિયા સિલુડી ખાતે રહેતા 21 વર્ષીય આદમજી ઉર્ફ ગોરો ઇસ્માઇલ લીંબાડા લગ્નની લાલચ આપી ભગાડી ગયો હતો. જે અંગે શહેર પીઆઈ પીજી ચાવડાના માર્ગદર્શન હેઠળ પોલીસ દ્વારા ટેકનિકલ સર્વેલન્સ તેમજ ફોન લોકેશન એનાલિસિસ કરી અંતે વાલિયાના આદમજી ઉર્ફ ગોરો ઇસ્માઇલ લીંબાડાને ચોક્કસ માહિતી આધારે ઝડપી પાડ્યો હતો અને સગીરાને મુક્ત કરાવી પોલીસે પ્રાથમિક પોક્સો હેઠળ નોંધાયેલા ગુનામાંની તેની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી હતી.